ડ્રાઈવિંગ લાઈસન્સના નવા નિયમો બે હજાર ચોવીસ. ડ્રાઇવિંગ ટેસ્ટમાં નવા ફેરફારો આવેલા છે. આ ફેરફારો જાણવા જરૂરી છે. સાથે સાથે કેટલાક નવા નિયમો પણ લાગુ થયા છે. આના વિશેની ઉપયોગી જાણકારી આ વિડીયોમાં આપવામાં આવેલી છે. ડ્રાઈવિંગ લાઈસન્સના નવા નિયમો બે હજાર ચોવીસ. નવા નિયમો ક્યારથી લાગુ થશે, દંડની જોગવાઈઓ શું છે, ટેસ્ટમાં નવા ફેરફારો શું છે, નવું ફી માળખું, ઓનલાઈન અરજી પ્રોસેસ, માન્યતા વગેરેની જાણકારી આ વિડીયોમાં વિગતવાર સમજવા સંપૂર્ણ વિડીયો જુઓ. આ નવા નિયમો ક્યારથી લાગુ થનાર છે? તો આ નવા નિયમો એક જૂન બે હજાર ચોવીસથી લાગુ થયા છે. ડ્રાઇવિંગ ટેસ્ટમાં નવા ફેરફાર શું છે? તો મહત્ત્વની જે બાબત છે તે શું ડ્રાઇવિંગ લાઇસન્સ માટે આરટીઓમાં જઈને ટેસ્ટ આપવાની જરૂર નથી? તો આ બાબત સમજીએ તો આરટીઓમાં જવાની જરૂર નથી, તેને બદલે નવી વ્યવસ્થા, નવો વિકલ્પ મળશે. ખાનગી ડ્રાઇવિંગ સંસ્થાઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકાય છે. એટલે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવી જરૂરી છે, પણ આરટીઓ કચેરીએ ફરજિયાત આપવાની જરૂર રહેશે નહીં. ત્યાર પછી આમાં નવો ફેરફાર ટ્રેનિંગને લઈને છે. ટ્રેનિંગ વિશેની મહત્ત્વની જાણકારી જોઈએ. નવા નિયમ મુજબ કેટલા સમયની ટ્રેનિંગ જરૂરી છે? તો હળવા વાહનો, કાર, સ્કૂટર વગેરે માટે લાઇસન્સ મેળવવા માટે ઓગણત્રીસ કલાકની તાલીમ જરૂરી રહેશે. તેવી જ રીતે ભારે વાહનો, બસ, ટ્રક વગેરેનું લાઇસન્સ મેળવવા માટે આડત્રીસ કલાકની તાલીમ જરૂરી રહેશે. ખાનગી સંસ્થાઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટની નવી વ્યવસ્થા શું છે તે જોઈએ તો આમાં માન્ય ખાનગી સંસ્થાઓમાં ટેસ્ટ આપવાની વ્યવસ્થા કરવામાં આવશે. ટેસ્ટ સફળતાપૂર્વક પાસ કરનારને આ સંસ્થા દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવશે. ત્યારબાદ આ પ્રમાણપત્ર આરટીઓ ખાતે લાઇસન્સ માટે અરજી કરતી વખતે આપવાનું રહેશે. એટલે આરટીઓમાં ફરીથી ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની રહેશે નહીં. પ્રમાણપત્રના આધારે આગળની પ્રોસેસ થઈ શકશે. તો આ રીતે નવી વ્યવસ્થા રહેશે. બીજું કે સરકાર ખાનગી ડ્રાઇવિંગ સંસ્થાઓને માન્યતા આપશે.
માન્યતા પ્રાપ્ત ડ્રાઇવિંગ લાઇસન્સમાંથી જ પ્રમાણપત્ર માન્ય રહેશે. જો ડ્રાઇવિંગ સંસ્થામાંથી પ્રમાણપત્ર ન મેળવી શકાય તો આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની રહેશે. ખાનગી સંસ્થાઓને ડ્રાઇવિંગ ટેસ્ટની માન્યતા માટે કેટલીક જરૂરી શરતો છે. તો આ ડ્રાઇવિંગ સંસ્થાઓ પાસે અમુક પ્રમાણમાં ઓછામાં ઓછી જમીન હોવી જોઈએ, યોગ્ય ડ્રાઇવિંગ ટેસ્ટ માટેની સુવિધાઓ હોવી જોઈએ, IT સિસ્ટમની જાણકારી હોવી જોઈએ. ડ્રાઇવિંગ લાઇસન્સ માટે નવું ફી માળખું શું છે તે જોઈએ. લર્નિંગ લાઇસન્સ રૂપિયા બસો ફી રહેશે. લર્નિંગ લાઇસન્સ રિન્યૂ તેના માટે પણ બસો રૂપિયા છે. આંતરરાષ્ટ્રીય લાઇસન્સ એક હજાર રૂપિયા ફી. કાયમી લાઇસન્સ માટે બસો ફી રહેશે. કાયમી લાઇસન્સ રિન્યૂ રૂપિયા બસો ફી રહેશે. દંડની નવી જોગવાઈઓ શું છે તે જોઈએ. ફૂલ સ્પીડ વાહન તેના માટે એક હજારથી બે હજાર સુધીનો દંડ રહેશે. સગીર દ્વારા ડ્રાઇવિંગ રૂપિયા પચીસ હજાર સુધીનો દંડ રહેશે. લાઇસન્સ વિના વાહન ચલાવવું પાંચસો રૂપિયાનો દંડ રહેશે. હેલ્મેટ ન પહેરવા બદલ સો રૂપિયાનો દંડ રહેશે. સીટ બેલ્ટ ન પહેરવા બદલ સો રૂપિયાનો દંડ રહેશે. સગીર વાહન ચાલક માટે દંડની જોગવાઈઓ શું છે તે જોઈએ. તો સગીર વાહન ચાલક તેના માટે લાઇસન્સ રદ થશે, પચીસ વર્ષ સુધી નવું લાઇસન્સ મળશે નહીં. તેવી જ રીતે રૂપિયા પચીસ હજાર સુધીનો દંડ થઈ શકે છે. માતા પિતા સામે સંભવિત કાર્યવાહી પણ થઈ શકે છે. લાઇસન્સ માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની પ્રોસેસ સમજીએ. સ્ટેપ નંબર એક, આ વેબસાઇટ છે તેના પર જવાનું છે. આવી રીતે હોમ પેજ જોવા મળશે. સ્ટેપ નંબર બે, રાજ્ય પસંદ કરવાનું છે. આ રીતે રાજ્યનો વિકલ્પ હશે ત્યાંથી. સ્ટેપ નંબર ત્રણ, લર્નિંગ લાઇસન્સ તેના પર જવાનું છે. આ રીતે પેજ જોવા મળશે, તેમાં લર્નિંગ લાઇસન્સનો વિકલ્પ પસંદ કરવાનો છે. આ ઉપરાંત અન્ય મેનુઓ પણ અહીં જોઈ શકો છો. જેમને લર્નિંગ લાઇસન્સ મળી ગયું હોય તો તેઓએ ડ્રાઇવિંગ લાઇસન્સ મેનુમાં જવાનું રહેશે. ત્યાર પછી ખાસ મહત્ત્વની બાબત, ઓનલાઈન અરજી માટે અહીં દર્શાવ્યા પ્રમાણે જુદા જુદા સાત સ્ટેપ્સ કરવાના છે. એ રીતે અરજી માટેની પ્રોસેસ કરવાની છે અને કન્ટિન્યુ કરવાનું છે.
આ રીતે પેજ ઓપન થશે, જેમાં માગ્યા મુજબની વિગત ભરવાની છે, વિગત સિલેક્ટ કરવાની છે. આરટીઓ ઓફિસની વિગત જોવા મળશે. લાગુ પડતો વિકલ્પ પસંદ કરવાનો છે, સબમિટ કરવાનું છે. ત્યાર પછી મોબાઈલ ઓથેન્ટિકેશન, જરૂરી વિગત ભરવાની છે, જનરેટ ઓટીપી કરવાનું છે અને સ્ટેપ પૂરું કરવાનું છે. તો આ રીતે દર્શાવ્યા મુજબના આગળના સ્ટેપ પૂરા કરવા. બધા સ્ટેપ પૂરા થઈ જાય એટલે શેડ્યુલ જનરેટ થઈ જશે. શેડ્યુલ મુજબ આરટીઓ ઓફિસ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે જવાનું રહેશે. ડ્રાઇવિંગ લાઇસન્સની માન્યતા, તેની મહત્ત્વની બાબતો. લાઇસન્સ દસ વર્ષ પછી અપડેટ કરવું પડતું હોય છે. ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યૂ માટેની મહત્ત્વની જાણકારી જોઈએ. લાઇસન્સ બે પ્રકારના હોય છે, તે પ્રમાણે તેની રિન્યૂ પ્રોસેસ કરવાની હોય છે. જેમાં એક લાઇસન્સ છે ખાનગી લાઇસન્સ, દાખલા તરીકે ખાનગી કાર, તો તેમાં આ લાઇસન્સ લાગુ પડે છે. તેમાં વીસ વર્ષ સુધી અથવા પચાસ વર્ષની ઉંમર ત્યાં સુધી રિન્યૂ કરવાની જરૂર નથી. કોમર્શિયલ વાહનમાં દર ત્રણ વર્ષે રિન્યૂ કરાવવું જરૂરી છે. કોમર્શિયલ લાઇસન્સ છે તેમાં વાહન ચાલકની ઉંમર ચાલીસ વર્ષથી વધુ હોય તો ડૉક્ટરના આરોગ્ય તપાસ પ્રમાણપત્રની જરૂર પડે છે.